જય મહારાજ. શ્રી સંતરામ મંદિર અને સંતરામ ડેરી એ ગુરુવારનો એક મહિમા દરેક ભક્તોનો જે દર્શનનો હોય છે, એ ખૂબ દરેક ભક્તો માટેનું આસ્થાનું કેન્દ્ર છે. ગુરુવારના દિવસે ખૂબ મોટી સંખ્યામાં દરેક ભક્તો અહીંયા એકત્રિત થાય છે. દેવ દિવાળીનો ઉત્સવ જે સંતરામ મંદિરની અંદર ઉજવાય છે, ત્યાર પછીનો જે ગુરુવાર આવે એ ગુરુવારના દિવસે અહીંયા દીવાનો આ જ્યોત એટલે દીપમાળાનું આયોજન કરવામાં આવે છે. આજુબાજુ રહેનારા દરેક સોસાયટીઝના ભક્તો અને પીપલગ તેમજ અન્ય ગામમાંથી પધારી દરેક ભક્તો આ ઉત્સવનો આનંદ લેતા હોય છે. જય મહારાજ.
આખું ભરીએ.